શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોધીવાલાના સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને પ્રાતઃકાળે પ્રણામ. કેમ છો બધા? મજામાં છો ને? સરસ. સવાર પડે એટલે આપણી દોડ ચાલુ થઈ જાય છે, પણ એ આપણી દોડ સુખ પાછળની છે કે આપણી તૃષ્ણાઓ સંતોષવા પાછળની છે? માણસ એની જરૂરિયાતોને પૂરી કરવા માટે દોડે એ એક સુખ પાછળની દોડ છે. જરૂરિયાતોને પૂર્ણ કરવી એટલે સુખ પ્રાપ્ત થાય. પણ જ્યારે માણસ તૃષ્ણાઓ પાછળ દોડે છે ત્યારે દોડનો કોઈ અંત નથી હોતો, કેમ કે તૃષ્ણા આ ધરા પર કોઈની હજી સુધી સંતોષાય નથી કે તમારી સંતોષાશે. તમે જળ પીવો છો એ તૃષ્ણા થોડી વાર માટે સંતોષાય છે, ફરી એ તૃષ્ણા ફરી અડધો પોણો કલાકમાં ફરી ઊભી થાય છે. ભોજન કરો છો એ તૃષ્ણા તમારી થોડી વાર માટે સંતોષાય, પછી 4-5 કલાક થાય એટલે ફરી તમને ભોજનની તૃષ્ણા ઊભી થાય, જરૂર ઊભી થાય છે. આમ તૃષ્ણા ક્યારેય સંતોષાય નથી. તો પ્રાતઃકાળથી તમારી જે દોડ છે આખો આખો દિવસ, એ તૃષ્ણાઓ સંતોષવા પાછળની દોડ છે કે તમારી જરૂરિયાતોને સંતોષવા પાછળની દોડ છે? એની વચ્ચે ફરક કરી લેવો બહુ જરૂરી છે. આપણી જરૂરિયાતોનો ક્યારેય કોઈ અંત નથી હોતો, અને જ્યારે જરૂરિયાતોમાં તૃષ્ણા સમેટાઈ જાય છે ત્યારે તૃષ્ણા સ્વરૂપે જે જરૂરિયાતો છે એનો ક્યારેય કોઈ અંત નથી હોતો. સમાજમાં કેવું દેખાશે, કુટુંબમાં કેવું દેખાશે, અને સમાજ અને કુટુંબ અને મિત્રોને બતાવી દેવા માટે કરેલા કર્મો વ્યક્તિને સંકટમાં નાખે છે. હું તો એમ કહું છું કે એક પરિવારે ભેગા થઈને પોતાના કર્મોની દિશા નક્કી કરી લેવી જોઈએ કે આપણે કેટલી જરૂરિયાત છે. ઘણાની તૃષ્ણાનો કોઈ અંત નથી. પોતે જેટલું ભેગું કર્યું છે એટલું વાપરી નથી શકતા કે નથી શકવાના, એનાથી વિશેષ તે દોડતા જ રહે છે.
અરે ભાઈ, પાછળ ફરીને તો જો કે તે જેટલું ભેગું કરેલું છે એટલું પણ તું વાપરી શકશે? પાછો એમ વિચારે, હા, દીકરાઓ માટે, દીકરીઓ માટે, એના દીકરાઓ માટે, એની દીકરીઓ માટે. એનાથી વધારે પાછું વિચારે, હું સોસાયટીમાં, હું સમાજમાં, હું કુટુંબમાં. આ તૃષ્ણાઓના જે સકંજામાં ફસાયેલા છે એ જ માયામાં છે. ઈશ્વરે જેટલું તમને આપ્યું છે, જેટલું આપવા માંગે છે, એ સમજી રહીને એટલા જ પ્રયત્ન કરવા, થોડા એથી વિશેષ પ્રયત્ન કરવા. બાકી સમાજને બતાવી દેવા માટે, મિત્રોને બતાવી દેવા માટે, કુટુંબમાં બતાવી દેવા માટે, બધાથી ટોપ રહેવા માટે જે તમે ન કરવાના પણ કર્મો કરો છો, બાય હુક બાય કુક મેળવવાનો પ્રયત્ન કરો છો, તમારા ધર્મ, તમારા આત્મા સાથે સમાધાન કરીને તમે મેળવવા માંગો છો, એ કેવળ અને કેવળ તમારા મિત્રો, સમાજ, કુટુંબને બતાવી દેવા માટે જે તમે એક્સ્ટ્રા એફર્ટ કરો છો અને બાય હુક બાય કુક જે મેળવવાનો પ્રયત્ન કરો છો, એ કેવળ ને કેવળ તમને પાપમાં નાખે છે. અને જ્યારે પાપ ભોગવવાનું આવે છે ને ભાઈ, આ ભવમાં કે પેલા ભવમાં, આવતા ભવમાં, ત્યારે કોઈ મિત્રો, કોઈ સગા, કોઈ સંબંધી એ પાપ ભોગવવા માટે તમારી સાથે તૈયાર થતું નથી. આટલું જ્ઞાન થઈ ગયું ને તો વાલ્મીકી લૂંટારું વાલ્મીકી ઋષિ બની ગયા. નારદ મુનિએ ખાલી આટલો જ સંકેત કરેલો. હું પણ તમને એટલો જ સંકેત કરું છું. જોઈએ હવે કેટલા વાલ્મીકી ઋષિ બની જાય છે. જે સમાજ કે જે તમારા મિત્રો છે એ તમે જેવા છો તેવાનો એ સ્વીકાર કરે તો જ એ મિત્ર છે ને તો જ એ સમાજ તમારા માટે રહેવાને લાયક છે. તમે જેવા છો એવા સ્વીકારે. તમારી આર્થિક પરિસ્થિતિ જે કંઈ પણ છે, તમારી જે કંઈ પણ પરિસ્થિતિ છે, તમારી પાસે જે કંઈ પણ વેપાર, ધંધા, કામ, આવડત છે, એની સાથે તમારા મિત્રો તમને સ્વીકાર કરે, તમારો સમાજ સ્વીકાર કરે, તો એ સમાજ છે અને એ મિત્ર છે. જે સમાજ, જે મિત્ર, જે ધર્મ તમારી ભીતર, એટલે જે ગુરુ જેને તમે માનો છો તે તમારા ભીતરની સુંદરતાને જોઈ શકતા નથી, એ બધાથી દૂર રહેવું સારું. અથવા એ બધાને બતાવી દેવા માટે કોઈ વિશેષ કર્મ કરવાની કે જે તમારી નીતિઓથી પર થઈને તમારે કર્મ કરવું પડે, જે તમારી પ્રમાણિકતાથી દૂર હટીને તમારે કરવું પડે, જ્યાં તમારે કોમ્પ્રોમાઇઝ થઈને કરવું પડે.
તમારી ભીતરની સુંદરતાથી તમે પ્રજ્વલિત થાવ અને એ રોશનીથી તમારા મિત્રો અને સમાજ પ્રજ્વલિત થાય એવું જીવન જીવો. ઘણી વ્યક્તિ ખબર છે, એના દેહ છૂટે પછી એની બધાને સમજ પડે છે. ઘણા સંતો વધુ તો પણ તમે બાજુમાં રહેતા હોય, બાજુમાં એનો આશ્રમ હોય, તમને કંઈ પડે નહીં હોય. સાંઈ બાબા થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, કે રંગઅવધૂત મહારાજ થઈ ગયા, વિશ્વનાથ કે બાપા સીતારામ, એની હયાતીમાં એવા કેટલા અભાગ્ય હોય છે કે જેમને એની કદર નથી હોતી ને હવે ત્યાં રોજ આંટા મારતા હોય છે. તો તમારી ભીતરની સુંદરતાને પ્રજ્વલિત કરો, તમારા ભીતર સાથે જીવો. એ ક્યારે જીવી શકશો? આ તૃષ્ણાઓ માટેની દોડથી મુક્ત થશો તો, બે ઘડી બેસશો તો તમારા ભીતરમાં રહેશો, તમારા અંતઃકરણમાં ઉતરશો અને અંદરથી સુંદરતાને તમે માણી શકશો. થોડો તું થોડો તારી સાથે તો બેસ. બસ દોડીએ જ જાઓ છો, દોડીએ જ જાઓ છો. પાછળ હું મૂકીને ગયા, પાછળ હું છૂટી જવાનું છે એ તો જુઓ. આ શ્વાસ વીતતા જાય છે, આ શરીર ધીરે ધીરે ક્ષીણ થતું જાય છે. ભગવાને તને પંચ ઇન્દ્રિયો અને આ શરીર આપ્યું શેના માટે? આ તારી તૃષ્ણાઓને સંતોષ કરવા માટે નહીં વાલા, આ આત્માથી પરમાત્માની ગતિ પાડવા માટે, એના માટે દોડવાનું છે. ઘણા લોકો આ ગુરુ, પેલા ગુરુ, પેલા ગુરુ, આજકાલ તો યુગલ પર ગુરુઓ ગુરુ, બધાને જ પકડે. નહીં, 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 નહીં. પકડવું હોય તો ખુદને પકડો, ખુદની આત્માને પકડો, ખુદમાં ચિંતન કરો, હું ક્યાં છું, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારો જન્મ શેના માટે થયો છે? હે, ઘણા તો એ પણ નથી ખબર. બસ ખાવા પીવા અને બધા જલસા જ કરવા આવ્યો છે એવું છે. આ પૃથ્વી પર પરમાત્માએ મને આ દેહ આપ્યો તો કંઈ અર્થ તો હશે ને? ખાલી આ જલસા જ કરવા માટે દેહ આપે તો આ પૃથ્વીને એનું બધું સર્જન કરવાનો એનો મતલબ હું? તમે તમારા કોઈને બોલાવો મફતમાં કે આવો ભાઈ, દારૂ પી જા, મટન મચ્છી ખાઈ જા, બિરયાની ખાઈ જા, કિસમિસ ખાઈ જા, એવી સેવા તમે કોઈને મફતમાં આપો તમારે ઘેર? તો પરમાત્માનું આ પૃથ્વી એ ઘર છે આપણા માટેનું. એના પૃથ્વીનું સર્જન કર્યું, પ્રકૃતિ અને પંચમહાભૂતથી વિવિધ રૂપે તમને બધા ભોગ આપ્યા છે. એના માટે આપ્યા છે. પાણી, તરસ લાગે તો પાણી આપ્યું છે, ભૂખ લાગે તો અનાજની વ્યવસ્થા કરી છે, રહેવા માટે છતની વ્યવસ્થા કરી છે, તારી એકલતા નિવારણ માટે તને પરિવાર આપ્યો છે. આ બધું શેના માટે આપ્યો છે?
ચિંતન કરવાથી ચૈતન્યને પ્રાપ્ત કરી શકાય છે. આટલું ચિંતન કરીએ ને ભાઈ, પછી વેદ ઉપનિષદ પણ સાંભળીએ ને કે ગીતા પણ સાંભળીએ ને, તો કંઈ મગજમાં થોડી ઉતરે. હાવ કોરી સિલેટમાં કંઈ ઉતરતું નથી ભાઈ. <laughs> તમે જેવા છો એવી રીતે જીવો તથા સત્ય, અહિંસા, પ્રેમ, માનવતા, કરુણા, દયાના આભૂષણો અને ચરિત્રની સુગંધ ધારણ કરશો તો ભાઈ, વસ્ત્ર ફાટેલું પણ હશે ને, જીવન સુદામા જેવું પણ હશે ને, તો પણ મહેકી ઉઠશો. તમારા રસોડામાં ભાત નહીં હશે ને, શું કહેવું તમને, તમારા રસોડામાં ભાત પણ ઓછા હશે ને, તો પણ નારાયણ, મારા વાલો વિઠ્ઠલ, એ મહાદેવ, એ કૃષ્ણ તમારી લાજ જરૂર રાખશે. અહીંથી કનેક્ટ થાવ. વિચારી લો, વિચારી લો, હજુ પણ સમય છે કે જેટલું ભેગું કર્યું છે એ પર્યાપ્ત છે કે હજી દોડતા જ જવું છે? પૃથ્વી પર આવ્યા, ધન ધાન્ય સંસાધનોની જરૂર પડે, ઓછી વધતી પણ હોય, પણ એની દોડ આપણી કોઈ તૃષ્ણાઓ પાછળની દોડ તો નથી ને. ગમે તેટલો ગરીબ હોય, આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, ગમે તેવું હોય, સવારે ઉઠો, થોડા વહેલા ઉઠો, ઘરમાં એક દેવસ્થાન જેવું બનાવો, ત્યાં બેસો, તમને જે ઈશ્વર પ્રત્યે પ્રેમ હોય એની સાથે અહીંયાથી જોડાઓ, પ્રાર્થના કરો, સ્તુતિ કરો, બંદગી કરો. કોઈની ગાયેલી નહીં ગાઓ, તમને જેવું આવડે તેવો પરમાત્મા સાથે સંવાદ કરો. તમારી માતૃભાષામાં એની સાથે વાત કરો. જે ભગવાનને તમે બેસાડ્યા છે, ભગવાન છે, તો એ ભગવાન હાજર હજુર છે એમ સમજીને એની સાથે વાત કરો. એ દેવીમાં હાજર હજુર છે એ રીતે એની સાથે વાત કરો. એને પણ ભૂખ લાગે છે તો એને પણ કંઈ ભોગ ધરાવો, તમારી યથાશક્તિ ધરાવો. એને પણ ગુડ નાઇટ કહીને સૂઈ જાઓ, એને પણ ગુડ મોર્નિંગ કરીને ઉઠાડો. એની સાથે તમારી જે આત્મા છે, રૂહ છે, એને કનેક્ટ કરો. એટલું રોજ કરતા રહો.
તો તમને ધીરે ધીરે ખ્યાલ આવી જશે કે તમારી જરૂરિયાતો માટેની દોડ કેટલી છે અને તૃષ્ણાઓ પાછળની દોડ કેટલી છે. પોતાના ભાગ્યનો પણ સ્વીકાર કરો કે મારું ભાગ્ય આવું છે. એક વાર પ્રયત્ન કરો, બે વાર કરો, ચાર વાર કરો, થોડા ભાગ્યને પણ સમજીને જીવો. નહીં સમજાય તો કોઈ જ્ઞાનીઓ પાસે, અમારા જેવા પાસે આવીને પણ પરમાત્માએ તમને કેવું ભાગ્ય આપે છે એને પણ સમજો, એ પ્રમાણે જીવો, તો થોડી તૃષ્ણાઓ પાછળની દોડ ઓછી થઈ જશે. તમે ખુદ નહીં સમજી શકતા હોય તો અમારા જેવા પાસે આવો, રૂબરૂ આવો, ખાલી ફોન નહીં કરો. તો પરમાત્માએ તમને શેનો જન્મ આપ્યો છે, શેના માટે આપ્યો છે અને તમારી દિશા અને દશા શું છે એનું તમને જ્ઞાન મળી જાય. ગુરુ પાસે આવવાનો એ જ તો ફાયદો છે. ગુરુ તમને ભટકાવતા નથી, તમને એકત્રિત કરે છે, તમને તમારામાં એકત્રિત કરે છે. અને જ્યારે તમને તમારામાં એકત્રિત કરે છે, તમારી સાથે એકત્રિત કરે છે, ત્યારે તમારો આ ભવ અને પેલા ભવનો માર્ગ પ્રસિદ્ધ થાય છે. આ દેહનો પરમાત્મા સાથેનું મિલન થાય છે. ગુરુ તમને તમારી સાથે મિલાવી દે છે. એ ગુરુ તમને તમારી પહેચાન કરાવી દે છે. એ ગુરુ, એવી વ્યક્તિને મળો. દુઃખ ઈશ્વરે આપ્યું છે તો એનો ઉપાય પણ એ જ કરશે. બસ તું એટલું જ કર, તારી જે કંઈ પણ પરિસ્થિતિ હોય દુઃખમય, જે કંઈ પણ સંઘર્ષ હોય, એ સંઘર્ષમાં પણ તું પરમાત્માને ગમે એ રીતે જીવતો રહેજે. તારી પરિસ્થિતિઓની સાથે સમાધાન કરીને કોઈ શોર્ટકટ નહીં અપનાવતો, તારા ચરિત્ર સાથે સમાધાન નહીં કરતો. બસ તું કેવળ શુદ્ધ અને સાત્વિક જીવન જીવી, ચરિત્રને જીવી જાળવી તું તારા યથા પ્રયત્નો કરતો રહેજે. પણ સાથે સાથે નિત્ય થોડું થોડું ભજન પણ કરતો રહેજે, એને પ્રેમથી પુકારતો રહેજે, એ વાલા, હું તારો બાળક છું, મારા ગત જન્મના કર્મોને કારણે મને આ દુઃખ આવ્યું છે, મને એમાંથી તું બહાર નીકળવાનો માર્ગ બતાવ, મારા દુષ્કર્મોને સમાપ્ત કરવાનો તો માર્ગ બતાવ.
અને અંતે તું મને ધન ધાન્ય સમુદ્રી આપે તો એની સાથે મને આરોગ્ય, આયુષ્ય અને અપાર ભક્તિ આપજે. મને વિવેક બુદ્ધિ આપજે, જેથી હું ફરી કોઈ દુષ્કર્મ નહીં કરું. હું ધન સંપત્તિ અને સત્તાને સંભાળી શકું એવું મને સામર્થ્ય આપજે, એવી વિવેક બુદ્ધિ આપજે. હું પરસ્પર દેવો ભાવથી સર્વને જોઈ શકું, વસુધૈવ કુટુંબકમ ભાવથી સમગ્ર વિશ્વને જોઈ શકું. સર્વે પ્રાણી માત્રમાં મને તારી જ છબી દેખાય, પછી એ નર હોય કે નારી હોય, મને તારું જ સ્વરૂપ દેખાય, એવી પ્રભુ તું મને દિવ્ય દ્રષ્ટિ આપજે. સંજયની તો આ જ પ્રાર્થના છે. આ જ પ્રાર્થના એને આ જ જીવને મારું સર્જન કર્યું છે, તો એ સખાઓ તમારું પણ સર્જન અવશ્ય કરશે. પરમાત્માની તો આ એક જ રીત છે, આ એક જ ફોર્મ્યુલા છે. મંદિર મંદિર, મસ્જિદ મસ્જિદ, ચર્ચ ચર્ચ ભટકવાની જરૂર નથી. ખુદમાં રહેલા મંદિરને તું થોડો ઉજાગર કર. ખુદને તો સમજ કે તું કોણ છે. તું એ પરમપિતા પરમાત્માનો અંશ છે અને એ પરમપિતા પરમાત્માનો અંશ હોવાથી તું એ પરમપિતા પરમાત્માને શોભે એવા કર્મો કર, એવું જીવન જીવ, તો પાછી તારા દુઃખને હરાહર ઝેરની જેમ એ મહાદેવ પી જશે. તું મહાદેવના ખોરામાં રમતો થઈ જશે. તું એકવાર આવો નિષ્કપટ બાળક બનીને તો જો. પરમાત્મા ભાવનો ભૂખ્યો છે. આપણા દુષ્કર્મો પણ આ ભાવથી દૂર કરો. જે આપણું છે એને ભોગવી લો. દુઃખ ભોગવી લેવું અને સુખ વહેંચે એ તો સંત છે, એ તો મનુષ્ય છે. દુઃખ ભોગવી લે અને પોતાની પાસે જે સુખ આવે તે વહેંચે એ જ તો સંત છે, એ જ તો મનુષ્ય છે. અને એવા જ મનુષ્યની કલ્પનાથી પરમાત્માએ આ બ્રહ્માંડની રચના કરી, આ પૃથ્વીની રચના કરી અને તમને જે આ દિવ્ય સંસાધનો બધું આપ્યું છે, જે કંઈ પણ આપ્યું છે, આખું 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 પૃથ્વી પર સામ્રાજ્ય જે આપ્યું છે, એટલા માટે જ આપ્યું છે. એણે એક આ દિવ્ય પુરુષ મહામાનવની કલ્પના કરી હતી. એની કલ્પનાને વિક્ષેપ ન કરો. એની કલ્પના બહુ સુંદર છે ને એની કલ્પનાને સાકાર કરે એવી અહીંયા વિભૂતિઓ પણ છે.
છે ને? તમે બજરંગ બાપાને ભજો છો, જલારામ બાપાને યાદ કરો છો, નારેશ્વરના રંગઅવધૂતને યાદ કરો છો, સુરતમાં થઈ ગયા છે વિશ્વનાથ અવધૂતને યાદ કરો છો, શેરડીના સાંઈ બાબાને યાદ કરો છો. શ્રી ગુરુદેવ દત્ત. મુજમાં તુજમાં રામ વાલા, મુજમાં તુજમાં રામ વાલા, બાર શું શોધે સંજય, મુજમાં તુજમાં રામ વાલા, બહાર શું શોધે સંજય, મુજમાં તુજમાં રામ વાલા. મુજમાં તુજમાં એ જ શ્રી રામ છે. બહાર શું શોધે? બહાર જે છે તો એનું પ્રતીક છે, એમનું દિવ્યાત્મા દિવ્ય સ્વરૂપ તો અહીં છે, એને પહેચાનો. શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે માતાઓ, સખાઓ, ભાઈઓ, બહેનોને, મારી દીકરીઓને પ્રણામ. ગુરુદેવ દત્ત. જે ગુરુ સમ છે જે એમને પણ પ્રણામ. શાસ્ત્રીઓ, જ્ઞાનીઓ બધાને પ્રણામ. હું તો આ જ્ઞાનના જે સાગર છે એનું એક પરપોટો માત્ર છું. જે આવે છે તે વહેંચું છું. તમને ગમે એ પરમાત્માનું છે, નહીં ગમે એ મારું છે. ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. સત્સંગ માટે નંબર આપ્યો જ છે બધાને, ઘણા પાસે હજુ નથી તો પૂછે છે, તો 7405323000, 7405323000. આજનો જે સત્સંગ છે ને ભાઈ, એ પ્રમાણે જે પણ જીવશે, મને વિશ્વાસ છે એ દુર્ભાગી માણસ પણ સદભાગી થઈ જશે. ગમે તેવું કઠિનમાં કઠિન એનું ભાગ્ય હશે, એ સદભાગ્યમાં ફેરવાઈ જશે, એવું મને મારી ભક્તિ પરથી વિશ્વાસ છે. શ્રી ગુરુદેવ દત્ત.